જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે મોટાઈની. ડગલે પગલે માનવ આજે મોટાઈ માટે મરી રહ્યો છે. મોટાઈનો મર્મ આજ જીવનમાંથી પોતે ખુદ ભૂલી ગયો છે. મોટો થઈ જાઓ બીજાથી એવું સતત ચિંતન કરી રહ્યો છે, પણ મોટાઈની આ દોડમાં ખુદ મરી રહ્યો છે. જીવનમાં હર કોઈ વસ્તુ મિત્રો મોટાઈથી મળે છે એવું આજે સમજવા વાળો આ માનવી સમાજ ખરેખર જીવનની અંદર હું જ્યારે જોઉં ને ત્યારે મને એવું લાગે છે કે માણસ મૂર્ખ બની ગયો છે. મોટાઈ એટલે શું? તો માણસ એવું જ સમજે છે કે મોટાઈ એટલે કોઈ પણ હું સમાજની અંદરથી જન્મો છું તો એ સમાજની અંદર મને અગ્રેસર કોઈ ગણવો જોઈએ. મારા કુટુંબ, પરિવાર, ગામ, સમાજ, અન્ય સમાજની અંદર હું મોટો કઈ રીતે હોઉં આવું વિચારી રહ્યો છે. પણ ખરેખર મિત્રો મોટાઈનો જે મર્મ છે ને એ પોતે ગુમાવી રહ્યો છે. તો ટૂંકમાં આપણે ગણીએ તો મોટું એટલે શું? મિત્રો, મોટું એટલે બીજાના માટે મરી મીટવું, બીજાના માટે ઘસાઈ જવું, બીજાને આગળ લઈ ધ્યાન રાખી અને પાછળ ચાલવું, સર્વત્રને પોતીકું સમજવું. આવી જેની દિલની વિશાળતા હોય ને એ માણસને મોટું બનવું પડતું નથી, પણ અન્ય સમાજ એને મોટો બનાવી દે છે. અગ્રેસર કોઈ પણ સમાજની અંદર કોઈ પણ માણસને લીડરશીપ આપવી હોય ને તો કોઈ ન આપતા એ લીડરશીપ આપી દે છે. કારણ કે એની અંદર જે કાર્યકુશળતા છે ને એ માણસ જોવે છે ને એટલે ઓટોમેટિક માણસ એની માટે ફિદા થઈ જાય છે. માણસ એની ક્ષમતા જોઈ અને આ સર્વું સઘળું આ જે છે તે સંભાળવાની લીડરશીપ ફક્ત આ જ સંભાળી શકશે એવો વિચારી અને માણસ એને ઓટોમેટિક આપે છે. ત્યારે બીજો માણસ હોય ને એ એના જીવનમાં એના પ્રત્યે ઈર્ષા દેખાઈ કરે છે અને કહે છે કે ભાઈ આ મોટો હોય અને હું કેમ ન હોઈ શકું? પણ ખરેખર માણસને એના જીવનની અંદર ડોક્યું કાઢવું જોઈએ.
આ હોય અને હું કેમ ના હોય એવું ન વિચારતા આ કઈ રીતે અહીંયા પહોંચ્યો છે, આને કેમ લોકો ચાહે છે, આ કેમ માણસને ગમે છે અને માણસ આના તરફ તરફ કેમ ખેંચાય છે, કેમ આકર્ષિત થાય છે, આવું વિચારી અને એનું મંથન કરવું જોઈએ. માણસ જીવનની અંદર કંઈ પણ ગુમાવ્યા વગર કંઈ પણ મેળવી શકતો નથી. એ મોટાઈ માટે કંઈ કંઈ કરી છૂટવું પડે છે મિત્રો. મોટાઈ માટે માણસને અથાત પ્રયત્ન કરવો પડે છે. મોટાઈ મેળવા પહેલા મોટું ગુમાવવું પડે છે, ત્યારે માણસ મોટો બને છે. આજે આપણે જોઈએ ને તો હર કોઈ સમાજ, હર કોઈ વ્યક્તિ, આજે માણસ પોતાની જાતને મોટો માનવા માટે યથાર્થ પ્રયત્ન કરે છે. અને આ પ્રયત્નના કારણે મિત્રો, જ્યારે જીવનની અંદર જ્યારે કંઈ પણ એવું બને ને ત્યારે એ મોટાઈ જે ઉપયોગ કરવાની હોય ત્યારે જ્યારે કહેવામાં આવે ને ત્યારે એ માણસ એમાં ગોથા ખાઈ જાય છે. કારણ કે માણસને એવું લાગે છે કે જે જવાબદારી જ્યારે માણસના માથે કોઈ આપે ને કે ભાઈ મને આ તકલીફ છે, ત્યારે માણસ છે ને એ જવાબદારીથી છટકવાનો પ્રયત્ન કરે છે. એટલે મારો કહેવાનો મતલબ એમ કે જ્યારે જ્યારે કંઈ કંઈ એવું મોટું થવાનું જ્યારે આવે છે ને ત્યારે એ માણસ પોતાને કંઈ અબજસ લેવાનો આવે, પોતાને કંઈક એમાં કરવાનું આવે, પોતાને કંઈક એમાં ગુમાવવાનું આવે, ત્યારે માણસ આઘો ભાગે છે. એટલે મિત્રો, જ્યારે પેલો માણસ છે એ જ્યારે આવી વસ્તુ આવે છે ને ત્યારે ન બોલાવતા અગ્રેસર આવી જાય છે. એ પોતાનું જવાબદારી સમજી અને બીજાની તકલીફ, બીજાની દુઃખ દર્દ આ પોતાનું સમજી અને ઉપર લઈ લે છે, ત્યારે મિત્રો મોટું બનાય છે. એટલે મિત્રો, મોટું થવા માટે તમારી પાસે પૈસો હોય, તમારા પાસે પાવર હોય, તમારા પાસે ઘણું ઘણું હોય, પણ એ સર્વથી તમે મોટા નથી કહેવાતા. કારણ કે એ તમારી પેઢીને, તમારા પરિવારને, તમારા ઘરને, તમારા બસ તમારું સીમિત રહી જાય છે. તમારી પાસે ગમે તેવો પૈસો હોય, ગમે તેવો પાવર હોય, પણ એ પાવર તમારા પૂરતો સીમિત હોય ને તો ખરેખર તમે મોટા નથી, એ તમારો ભ્રમ છે. કારણ કે મોટું થવું હોય ને તો એમાં જે મારું સઘળું છે ને એ પણ મારું સઘળું એ બીજાના માટે પણ વપરાવવું જોઈએ. મારે મારું ન માનતા સર્વત્ર સમાજ, સર્વત્ર જ્ઞાતિ, સર્વત્ર માનવ એ મારો છે અને એની તકલીફ પણ મારી છે, આવું સમજીને પોતાની વીત શક્તિ, કર્મ શક્તિ અને બુદ્ધિ શક્તિ જો ઘસાતી હોય ને તો એ સાર્થક છે અને તો એ જ મોટો છે. પરંતુ જો જીવનની અંદર આવું કંઈ ન હોય અને પોતાની પાસે પાવર હોય, પદ હોય, પૈસો હોય, તો એની કશી વેલ્યુ નથી. કારણ કે તમારા જીવનની અંદર તમે મેળવેલું જો તમારા પૂરતું સીમિત રહી જતું હોય તો તમે કોઈ પણ જાતનો તમે ફાકો ન કરી શકો. કારણ કે જે સામેનો વ્યક્તિ જે છે એ તમારા ઉપર નિર્ભર નથી, તમારાથી કંઈ એનું જીવન ચાલતું નથી. એટલે મિત્રો, મારો કહેવાનો મતલબ એક જ છે કે મોટાઈ મેળવવી હોય ને તો આપણું જે છે ને એ પણ બીજાના માટે વપરાવવું જોઈએ. આજ હર કોઈ સમાજની અંદર માણસ પોતે કંઈ પણ પદ, પાવર અને લઈને બેઠો હોય તો એ માણસ પોતાની જાતને આજ મોટો કહેવરાવે છે, પણ એ એની ભ્રાંત ભાવના છે, એ એની એનો ભ્રમ છે. કારણ કે માણસ અત્યારે દીર્ઘ દ્રષ્ટિ રાખી અને ચાલવા વાળો આજ માણસ છે. માણસ એના જીવનની અંદર કંઈ પણ કોઈને મોટાઈ ક્યાંક આપતો હોય ને તો એને નુકસાન થશે આવા ભયથી પણ કોઈને મોટાઈ આપતો હોય છે કે જો આનાથી આપણે અવળા હાલશું ને તો આપણને નુકસાન કરશે, એટલે પણ એને સ્વીકારતો હોય. કોઈ એ પ્રત્યે સ્વીકારતો હોય કે એની કઈ મજબૂરી હોય, પરંતુ દિલથી જે કહેવાતો મોટો માણસ છે ને એ કોઈ માણસ પોતા પોતાપણું ઘસાવ્યા સિવાય કોઈ મોટો બની શકતો નથી. એટલે જીવનની અંદર કોઈ પણને પોતિકા કરો તો જ પોતિકા બને. એટલે જીવનની અંદર કોઈ દિવસ એવું તમે ન વિચારતા કે આપણે રેડીમેડ મોટું થઈ જવું. રેડીમેડ મોટું આજથી લગીન વિશ્વની અંદર કોઈ થયું નથી અને થશે પણ નહીં. આપણે ભૂતકાળની અંદર જઈએ તો મોટાઈ છે ને કોઈ સમાજની માટે સીમિત નથી. મોટાઈ છે ને હર કોઈ સમાજની અંદર હોય છે અને એ મોટાઈ એના ગુણ હોય છે, મોટાઈ એનું એનું કર્મ હોય છે, મોટાઈ એના કાર્ય કુશળતા હોય છે, મોટાઈ એનું જીવન હોય છે. એટલે મિત્રો, જ્યાં સુધી તમારું જીવન પરિવર્તન ન થાય, જ્યાં સુધી તમારા જીવનમાં બીજો પોતીકો ન લાગે, ઘર કોઈ સમાજ પોતીકો ન લાગે, ત્યાં સુધી મિત્રો તમે કદાપી મોટા ન બની શકો. એટલે મોટા બનવા માટે મોટું મોટું ગુમાવવું પડે. મોટાઈ હંમેશના માટે કોઈ પૈસા, પાવર એનાથી નથી મળતી. અને એ મોટાઈ છે ને એ ક્ષણિક હોય છે. એ મોટાઈ એને કોઈ મહત્વ હોતું નથી. જ્યાં સુધી એનો સમય હોય ત્યાં સુધી એનું મહત્વ હોય છે. અને આગળ પણ મેં કહ્યું કે એનું મહત્વ જ્યાં સુધી એ એના નીચે જે રહેલો વર્ગ છે એને કોઈ પણ હિસાબે સ્વીકારવું પડે આવી વ્યવસ્થામાં હોય છે ને, એટલે એને મોટાઈ મળે છે. બાકી જીવનની અંદર મોટાઈ સાચી મેળવવી હોય તો પ્રભુ ભગવત કાર્ય, ભગવત વિચારો લઈ અને સર્વત્રને પોતીકું કરી અને બીજાના માટે ઘસાય તો જ માણસ મોટો બની શકે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો તો મને જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મંતવ્યો જણાવજો. જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની, જય માતાજી.